મારામારીના ગુનામાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ મકરપુરા પોલીસ દ્વારા કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે મળતી વિગત અનુસાર અંકુશ પાન પાર્લરની બહાર તરસાલી, VADODARA શહેર ખાતે આ કામના ફરિયાદીશ્રીને આ કામના આરોપીઓએ ભેગા મળી જણાવેલ કે તમે કેમ છોકરીનો મોબાઈલ ફોન ચોરેલ છે તેમ કહીને આ કામના ફરિયાદીશ્રીને માથામાં પાઇપ વડે ઈજા તેમજ જમણા પગના પંજા ઉપર પથ્થર વડે ગંભીર ઈજા કરી તથા ફરિયાદીશ્રીના મિત્રને માથામાં પાઇપ વડે માર મારી ઈજા કરી, મારામારી કરી, જાહેરમાં ઝઘડો કરી પોલીસ કમિશનરશ્રીના હથિયારબંધીના જાહેરનામાનો ગુનો કર્યા બાબતે મકરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જે સંદર્ભે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આરોપીઓને શોધી કાઢવા સારું સૂચના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત પોલીસની અલગ અલગ ટીમો ટેકનિકલ તથા હ્યુમન સોર્સ આધારે આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં મેહુલ ઉર્ફે માટલો ભરતસિંહ દરબાર, રોહન ભરતસિંહ દરબાર તેમજ જૈનિશ ઉર્ફે ઝાલબા રણજીતસિંહ દરબાર તથા સન્ની પ્રેમસિંહ રાજપૂત સામેલ છે. પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.